મૂળ રાજસ્થાનનો ગરોડિયા પરિવાર ગઈકાલે સાંજે નાસિકથી surat આવ્યો હતો. તેમજ લાંબા પ્રવાસના કારણે થાકી જતા ઘરમાં આરામ કરી રહ્યો હતો. લગભગ રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ મૃતક ખુશાલ બિલ્ડિંગના દસમા માળેથી નીચે પટકાયો હતો. માતા પિતા આરામ કરી રહ્યા હતા, માટે તેમને ઘટનાની જાણ ન હતી. વોચમેને બાળકને નીચે પટકાયેલો જોઈ પરિવારને જાણ કરી હતી. મૃતકના મોટા પપ્પા પવન ગરોડિયાએ સમગ્ર મામલે જણાવ્યું હતું કે ખુશાલ ધોરણ બારનો વિદ્યાર્થી હતો, તેમજ તેના મોટા ભાઈ અને માતા પિતા સાથે રહેતો હતો. દીકરીના લગ્ન પ્રસંગે નાના ભાઈના દીકરા ખુશાલને તેઓ નાસિક લઈ ગયા હતા. બેથી ચાર તારીખ સુધી લગ્નમાં વ્યસ્ત ખુશાલ મોજમાં જ હતો. તેમજ ગઈકાલે એટલે કે પાંચ ડિસેમ્બરે પરિવાર સાપુતારામાં રાત્રિનું ભોજન કરી surat આવ્યો હતો. મૃતકના મોટા પપ્પાએ કહ્યું કે મને મારા ઘરે મૂકી મારો દીકરો ખુશાલને બાજુના બિલ્ડિંગમાં તેના ઘરે મૂકવા ગયો હતો. ત્યારબાદ લાંબા પ્રવાસના કારણે ઘરના લોકો થાકી જતા બધા જ સૂઈ ગયા હતા. મોડી રાત્રે લગભગ અગિયાર વાગે વોચમેને બૂમાબૂમ કરીને નાના ભાઈની ઘટનાની જાણ કરતા ખુશાલ લોહી લુહાણ હાલતમાં ગ્રાઉન્ડ ફ્લોરની જમીન પર પડેલો મળી આવ્યો હતો. મૃતક ખુશાલના પિતાને ઘટનાની જાણ કરાતા જ તેઓ દોડીને ઘટનાસ્થળે આવી ગયા હતા, જ્યાં લોહીના ખાબોચિયામાં પડેલા દીકરાને જોઈ તેમને આઘાત લાગ્યો હતો. તરત જ ખુશાલને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ખુશાલની મૃત્યુ બાદ પોલીસે તેના પોસ્ટમોર્ટમની દિશામાં તપાસ હાથ ધરી છે.